શાસ્ત્રમાં શાસ્ત્ર આધારે કથા કરો, તમારા બોલેલા કે તમારા લખેલા આધારિત કોઈ કથા નથી થતી.
બ્રાહ્મણ સમાજ રોષે ભરાયો હતો. સાવરકુંડલાના શિવ કથાકાર રાજુગીરી સામે બ્રહ્મ સમાજ એ ભભૂકી ઉઠ્યો હતો. બ્રાહ્મણો ધાર્મિક વિધિમાં લોકોને ઊંધા ચશ્મા પહેરાવવાનું કામ કરે છે તેવું નિવેદન તેમના દ્વારા આપ્યું હતું. તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. કચ્છથી ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેને લઈ હવે બ્રાહ્મણ સમાજ રોષે ભરાયો હતો. કચ્છની અંદર એ સપ્તાહના એ વ્યાસપીઠ ઉપરથી એ કથાકાર એવા રાજુગીરી એક મોટો બફાટ કર્યો હતો. સાવરકુંડલાના શિવ કથાકાર રાજુગીરી સામે બ્રહ્મ સમાજ એ ભભૂકી ઉઠ્યો હતો. કથાકાર એ કથાકાર દરમિયાન વ્યાસપીઠ ઉપરથી કરેલા ટિપ્પણી મુદ્દે બ્રાહ્મણો વિશે એમને બફાટ કર્યો હતો. વ્યાસપીઠ પરથી કથિત ટિપ્પણી મુદ્દે રાજુગીરી સામે બ્રહ્મ સમાજ એ નારાજ થયો હતો અને તેને લઈ Kutch ખાતે જ્યારે યોજાયેલી કથા દરમિયાન બ્રાહ્મણો ધાર્મિક વિધિમાં લોકોને ઊંધા ચશ્મા પહેરાવવાનું કામ કરે છે તેવું નિવેદન તેમના દ્વારા આપ્યું હતું અને બાદમાં બ્રાહ્મણો ખોટી વિધિઓ પણ કરે છે તેવું રાજુગીરીએ વ્યાસપીઠ ઉપરથી કહેતા હવે આ મામલો ગરમાયો હતો. સાથે એ બ્રાહ્મ સમાજની અંદર એ તેમની લાગણી દુભાઈ હોય તે રીતનું આ નિવેદન આપતા હવે ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો હતો. છેલ્લી બે ત્રણ કલાકો થયા તેમને સમજાવટનો પ્રયાસ ચાલી રહ્યો હતો. કચ્છના બ્રાહ્મણો એકત્રિત થયા હતા તો સાથે જ સાવરકુંડલા અમરેલીની અંદર પણ પોલીસ મથકમાં આ મામલે આવેદનપત્ર અને રજૂઆત કરવામાં આવી હતી કે આમનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે રાજુગીરી, તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. વ્યાસપીઠ ઉપરથી અનેક વખત આવા શબ્દો બોલી ચૂક્યા છે રાજુગીરી. તેને લઈ એ Yagnesh Dave હોય પછી બીજા અન્ય સમાજના આગેવાનો હોય તેમના દ્વારા પણ આ મામલે સખત વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ કચ્છની અંદર પણ બ્રાહ્મણો એકત્રિત થયા હતા. બ્રાહ્મણોએ તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો કે તમે જે બોલી રહ્યા છો એ તદ્દન ખોટી વાત છે, તમે બ્રાહ્મણોનું અપમાન કર્યું છે. તેને લઈ હવે રાજુગીરીને જે સમજાવટ કરવામાં આવી હતી ત્યાંના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે રાજુગીરીને સમજાવતા સાથે સાથે બ્રાહ્મણોએ શું વાત કરી હતી આવો તે પણ સાંભળીએ.
એના દસ પ્રમાણ તમે જગતમાં બતાવજો લક્ષ લાઈવમાં. અને બીજું, આ પ્રમાણ કુમારિકા વ્રત ન કરી શકે એવું તમે કહો છો, શાસ્ત્ર કહે છે કુમારિકા વ્રત કરી શકે. કુમારિકા જો વ્રત ન કરી શકતા હોય તો આજથી અમે બધા કથાકારો કથાકારોને બંધ કરી નાખી. શાસ્ત્રમાં શાસ્ત્ર આધારે કથા કરો, તમારા બોલેલા કે તમારા લખેલા આધારિત કોઈ કથા નથી થતી, બરોબર? કથા વાર્તા નથી, કથા સપ્રમાણ છે. આ વ્રત વ્રત પરિચય, વ્રત ચંદ્રિકા, તમે કેટલા પ્રમાણ મને કહેશો? હું તમને શિવલિંગ શિવલિંગની શિવલિંગને અડી ન શકે તો આ શિવલિંગને ખાલી સ્પર્શ ન કરી શકે ને કુમારિકા, એના માટે વ્રત છે.
આ પુસ્તકો લઈ
હું તમને બતાવું, ગૌરી વ્રત, આ બધા વ્રતો જે છે પ્રમાણ સહિત એમાં કુમારિકા કરી શકે. ભાગવતજીનું પ્રમાણ છે કાત્યાયની મહામાયા માયોગન ઈશ્વરી, એ આ બાલિકાઓએ પાંચ વર્ષની ઉંમરે વ્રત કર્યા છે. તમે એમ કહો છો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, આખી જગતના જયા પાર્વતી, ગૌરી વ્રત, ફૂલકાજળી, આવા અનેક વર્ષોથી આપણે ત્યાં વ્રત થાય છે. તો તમે બોલ્યા એ બધું જગત સત્ય અને અમે બોલ્યા એ ખોટું? અમે નથી બોલ્યા, આ આપણું શાસ્ત્ર બોલ્યું છે. અને આમાં ક્યાંય એવો એક પણ મને પ્રમાણ બતાવો કે પીપળા આમાં લખ્યું છે કે કુમારિકા વ્રત ન કરી, સ્પષ્ટ છે. મનુષ્ય પીડા પીડા ભોગવતો હોય ત્યારે વ્રત કરી શકે. મનુષ્યમાં આપણે બધા આવીએ છીએ. આમાં કુમારિકા તમે શબ્દ બોલ્યા છો, બ્રાહ્મણોએ ઊંધા ચશ્મા પહેરાવ્યા અને કુમારિકાનું વ્રત.
જે રીતના તમે જોયું કે એ બ્રાહ્મણો દ્વારા એ રાજુગીરીને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો કે તમે જે રીતની વાત કરી રહ્યા છો કે બ્રાહ્મણો એ ઊંધા ચશ્મા પહેરાવાનું કામ કરે છે, વિધિના નામે લોકો પાસેથી પૈસા પડાવવાનું કામ કરે છે, તેને લઈ હવે રાજુગીરી સામે એ બ્રહ્મ સમાજના લોકોએ મોરચો માંડ્યો હતો. ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો હતો. તેને વચ્ચે હવે રાજુગીરીએ જાહેરમાં આવી અને પોતે કરેલા બફાટની માફી માંગી છે અને તેમણે કહ્યું છે કે મેં બધા જ બ્રાહ્મણોને નહોતું કહ્યું, મેં માત્ર એક ઔપચારિક વાત કરી હતી, તેમ છતાંય સમાજનું દિલ દુભાયું હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું ક્ષમા કરું છું, માફી માગું છું તેવું કહેતા તેમને માફી માંગતા શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
અહીંયા અમારા ભુજ શહેરના જિલ્લાના તમામ બ્રાહ્મણો મારી પાસે મળવા માટે, પ્રેમથી મુલાકાત લેવા માટે આવ્યા. એમનો જે વિષય હતો કે આજે હું બોલ્યો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, સાત વર્ષની દીકરીને ઉપવાસ ન થાય, એ શબ્દને લઈ અને એમનો રોષ, એમનું હૃદય દુખાણું, એ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું. પ્લસ વાત એ છે કે બધા બ્રાહ્મણોને નથી કીધું, પણ છતાં બ્રાહ્મણ શબ્દ આવે એટલા માટે બ્રાહ્મણોનું હૃદય દુખાય, અને બ્રાહ્મણોનું હૃદય દુખાય એવું રાજુ બાપુ કોઈ દી ના કરે, કારણ કે વ્યાસપીઠ એ બ્રાહ્મણોને આધારિત છે. ધર્મ બ્રાહ્મણોના ખંભા પર યાત્રા કરે છે. ધર્મ જગતને પ્રકાશિત કરનાર હોય તો એ બ્રાહ્મણો છે. બ્રાહ્મણ માટે મારે આવો શબ્દ બોલાઈ ગયો કે બ્રાહ્મણ ઊંધા ચશ્મા પહેરાવે, એ મારી હૃદયની ભૂલ હતી. મારાથી એક સ્વાભાવિકતાના રૂપમાં કોઈ કારણસર પરમાત્માએ આજ આટલા બધા બ્રાહ્મણોનો આશીર્વાદ અથવા તો મને શિખામણ મળવાની હશે એટલા માટે શબ્દ બોલાયો છે. પણ એ શબ્દ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું. અને જે બ્રાહ્મણોનું હૃદય દુખાણું હોય એના શરણોમાં દંડવત પ્રણામ કરી અને બધા બ્રાહ્મણોને કહું છું કે મારા મારા વખતે તમારું હૃદય દુખાણું છે તો મને ક્ષમા કરજો. હું ભવિષ્યમાં આવું ક્યારે વર્તન નહીં કરું.
અને આવતીકાલની કથામાં
દરેક બ્રાહ્મણોને હૃદયથી વંદન કરું છું.
આવતીકાલની કથામાં આનું વર્ણન આવશે.
એ દસ મિનિટમાં આવશે, તમે જોઈ
ઓકે.
જે રીતના પેલા વ્યાસપીઠ ઉપરથી બફાટ અને બાદમાં એ માફી, અનેક વખત તમે જોતા હોવ છો કે કથાકારો હોય એ વ્યાસપીઠ ઉપરથી અનેક એવા શબ્દો બોલી જતા હોય છે, ત્યારથી સમાજની લાગણીઓ દુભાતી હોય છે. આમ તો ક્ષમા એ કોઈ પણ વ્યક્તિને માટે ગણાતી હોય છે કે કોઈ પણ વ્યક્તિ પોતાની માફી માગી લે, પોતાના શબ્દો પાછા ખેંચી લે એટલે સમાજ તેમને માફ કરી દેતું હોય છે. પણ વારંવાર આવા શબ્દો બોલાથી હવે વ્યાસપીઠનું પણ અપમાન થઈ રહ્યું છે કે જે વ્યાસપીઠને લોકો એક ભગવાનના રૂપમાં માનતું હોય છે કે જ્યાંથી બોલાયેલા શબ્દો એ લોકો ગુરુના શબ્દો સમજીને પોતાના જીવનની અંદર ઉતારતું હોય છે. પણ હવે ક્યાંક ને ક્યાંક આ સપ્તાહ હોય કે પછી કથાકારો પોતાની વ્યાસપીઠ ઉપરથી જે આવા સમાજને લાગણી દુભાય તેવા શબ્દો બોલે છે તેનાથી હવે ક્યાંક ને ક્યાંક એ વ્યાસપીઠની પણ ગરિમા એ જળવાય નહીં રહેતી. એટલા માટે જે પણ કોઈ કથાકારો હોય કે કોઈ એવા શ્રેષ્ઠીઓ હોય એ આવા મંચ ઉપરથી ક્યારેય એવું નિવેદન ના આપે કે જેના લઈ એ સમાજની લાગણીઓ દુભાય, અને સમાજની લાગણીઓ જ્યારે જ્યારે દુભાય ત્યારે પછી તેને માફી માગવી પડે છે, એટલે કે તેમના શબ્દો પાછા ખેંચવા પડે છે. એટલે ખૂબ સાવચેતીથી કોઈ પણ નિવેદન આપે તો એ સાવચેતીપૂર્વક આપે કે જેથી કરીને તેમને બોલેલા શબ્દો એ ફરીથી પાછા ના ખેંચવા પડે. એ જ રીતના અત્યારે જે રીતના રાજુગીરીએ થોડી કલાકો પહેલા બફાટ કર્યો હતો અને બાદમાં અત્યારે તેમને માફી માગી લીધી છે. બ્રાહ્મણ સમાજમાં જે રોષ હતો એ રોષ ક્યાંક ને ક્યાંક શાંત પડી જશે, કેમ કે બ્રાહ્મણ સમાજ એ માફી દેતું હોય છે, એ માફી દેવામાં એ પોતાની શરણાગતિ સ્વીકારી લેતું હોય છે. તેને લઈ આજ ફરીથી એક એવો જ ઉદાહરણ તેમને પૂરું પાડ્યું છે. તેને લઈ આપનું શું કહેવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.